પછી જોઈએ તો મહાન સંતવર્ય પ્રાતસ્મરણીય સંત વિભૂતિ શ્રી ડોંગરેજીમહારાજ. ડોંગરેજી મહારાજની પ્રભુ ભક્તિમાં અને પ્રામાણિકતામાં કોણ સંશય કરી શકે? બધાનું મસ્તક તેઓ શ્રીના ચરણોમાં નમી જાય આવા મહાન સંત. તેમણે પોતે પણ શ્રીજી મહારાજને ભગવાન તરીકે વર્ણવ્યા છે. આ વિડીયોમાં આપણે નિહાળીએ.
દુર્વાસા ઋષિ ત્યાં ગયા. દુર્વાસા ઋષિનું કોઈએ બરાબર સન્માન કર્યું નથી અને તેથી દુર્વાસા ઋષિ નારાજ થયા. સંત છે, ભગવાનને કહ્યું તમારે કલયુગમાં અવતાર ધારણ કરવો પડશે. ભગવાન ભક્તો સાથે પ્રગટ થાય છે. આપણે બધા બહુ ભાગશાળી છીએ, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીએ છીએ, સ્વામિનારાયણ ભગવાનની મંગલમય લીલા કથા સાંભળીએ છીએ. સ્વામિનારાયણ ભગવાનની માનું નામ છે ભક્તિદેવી. સ્વામિનારાયણ ભગવાનના પિતાનું નામ છે ધર્મદેવ. ત્વામ ધર્મ ભક્તિ તનયમ શરણમ પ્રપદ્યે. જે ઈશ્વર છે એ કે છે મારા પિતા ધર્મ છે. આપણો સનાતન ધર્મ એટલો શ્રેષ્ઠ છે કે સનાતન ધર્મ ને ભગવાન પણ માન આપે છે. ભગવાનથી મોટો કોઈ થઈ શકે નહીં. ભગવાન સર્વથી શ્રેષ્ઠ છે. પણ ભગવાન એવું કે છે કે હું ધર્મનો બાળક છું. જે જગતનો પિતા છે, જે જગતમાં સર્વથી શ્રેષ્ઠ છે, એ ધર્મદેવના ગોદમાં રમે છે.